શરૂ થયેલી ચોમાસાની નવી ઇનિંગ હવે મેઘ તાંડવમાં પરિવર્તિત થઈ ચૂકી છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વચ્ચે કેટલાક જિલ્લામાં સ્ફોટક સ્થિતિ સર્જાઈ છે. રાજકોટ અને વડોદરામાં તો અવિરત વરસાદે પૂર જેવી સ્થિતિનું સર્જી નિર્માણ થયું છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારો પણ જળમગ્ન બની ચૂક્યા છે. રાજકોટ શહેરના રામનાથપરા અને યાજ્ઞિક રોડ સહિતના વિસ્તારોમાં લોકોને સલામત સ્થળે ખસેડવાની જરૂર પડી છે. તો આ તરફ વડોદરામાં પણ કંઈક આવી જ સ્થિતિ સર્જાણી છે. શહેર ઉપરાંત વાઘોડિયા અને ડેસર પંથકમાં પણ પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદની આગાહી વચ્ચે જામનગર, દ્વારકા, જૂનાગઢ અને મોરબીમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. મહેસાણા અને અરવલ્લીમાં પણ ભારે વરસાદને કારણે જળભરાવ થયો છે. અલગ અલગ તસવીરો મેં તમને બતાવી રહ્યા છીએ. રાજકોટ હોય કે જૂનાગઢ, મોરબી, સૌરાષ્ટ્રથી લઈ મધ્ય Gujarat માં આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે. રાજકોટ, જૂનાગઢ, મોરબી, આ સાથે સાથે દ્વારકામાં પણ, જામનગરમાં પણ અવિરત વરસાદને કારણે અનેક જગ્યાએ જળભરાવ થયો છે. લોકોને પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે.